ચલો જોઈએ આગળ દાખલા નંબર 8. બહુપદીના શૂન્ય આલ્ફા બરાબર 5 પ્લસ વર્ગમૂળ 3 અને બીટા બરાબર 5 માઇનસ વર્ગમૂળ 3 હોય તેવી દ્વિઘાત બહુપદી શોધો. અહીં આગળ આલ્ફા બરાબર કેટલા આપેલા છે? તો 5 પ્લસ વર્ગમૂળ 3, જ્યારે બીટા બરાબર 5 માઇનસ વર્ગમૂળ 3. આ 3 ગુણમાં પૂછાયેલો એક દાખલો છે. તો આની દ્વિઘાત બહુપદી શોધવાની છે. તો કઈ રીતના શોધીએ? તો જુઓ, એક ડાયરેક્ટ સૂત્રની મદદથી પણ શોધી શકાય. તો પી ઓફ એક્સ બરાબર, આ સૂત્ર ડાયરેક્ટ તમે ઉપયોગ કરશો તો એમાં તમને ડાયરેક્ટ એ દ્વિઘાત બહુપદી મળશે. તો કયું સૂત્ર આવશે? તો ચલો, એક્સનો વર્ગ માઇનસ, અહીં આગળ જુઓ, એક આપેલો છે સરવાળો x plus alpha plus beta, આ રીતના આલ્ફા પ્લસ બીટા. પછી શું આવશે? તો એક હશે એનો ગુણાકાર, તો એ હશે આલ્ફા ઇન્ટુ બીટા. આની સાથે શું ગુણાયેલું હશે? એક્સ ગુણાયેલો હશે. કેમ એક્સ? તો આપણે એક્સ વર્ગ એટલે લખીએ છીએ ને પેલી રીતના, એ એક્સનો વર્ગ plus B x plus C. તો એક્સનો વર્ગ પ્લસ બી એક્સ, તો અહીંયા આગળ આવશે એક્સ, પાછળ આવશે અચર પદ. તો સૂત્ર કયું બનશે? એક્સનો વર્ગ minus alpha plus beta into x minus alpha into beta. હવે જે કિંમત આપેલી છે આની અંદર મૂકી દઈએ. તો પી ઓફ એક્સ બરાબર, ચલો એક્સ સ્ક્વેર, ચલો આલ્ફા તો કેટલું આપેલું છે? 5 પ્લસ વર્ગમૂળ 3 પ્લસ બીટા, તો 5 માઇનસ વર્ગમૂળ 3 એ એક્સ માઇનસ, ચલો આલ્ફા અને બીટા એ બંનેનો થશે ગુણાકાર. તો આલ્ફા એટલે 5 પ્લસ વર્ગમૂળ 3 અને આ રીતના આવશે બીટા એટલે 5 માઇનસ વર્ગમૂળ 3. ગુણાકાર હોય એટલે વચ્ચે કોઈ પણ પ્રકારની નિશાની મૂકવાની નહીં, એટલે ગુણાકાર થશે. હવે જો આ એક પ્લસ અને આ માઇનસ વર્ગમૂળ 3 કેન્સલ થઈ જશે, તો આગળ શું વધશે? તો પી ઓફ એક્સ બરાબર એક્સનો વર્ગ. ચલો પછી શું વધશે? તો અહીં આગળ જુઓ, આ માઇનસ, આ 5 અને આ 5 એટલે શું આવશે? 5 વત્તા 5 10 વત્તા એક્સ એટલે માઇનસ 10 એક્સ પ્લસ, અહીં આગળ જુઓ, 5 ગુણ્યા 5 એટલે 25 માઇનસ વર્ગમૂળમાં 3નો વર્ગ. આ વર્ગ અને વર્ગમૂળ થશે કેન્સલ. આ 5 ગુણ્યા 5 એટલે 25 અને આ વર્ગમૂળમાં 3 એનો થશે વર્ગ, વર્ગ વર્ગમૂળ કેન્સલ. તો શું આવશે? એક્સનો વર્ગ માઇનસ 10 એક્સ. હવે આ બંને એટલે 25માંથી 3 કાઢો તો કેટલા આવશે? 22. તો એ આગળ 22, મોટી સંખ્યા પ્લસ એટલે પ્લસ 22. તો બહુપદી કઈ મળશે? દ્વિઘાત બહુપદી એક્સનો વર્ગ માઇનસ 10 એક્સ પ્લસ 22.
આ મળશે આપણી દ્વિઘાત બહુપદી. પહેલાં શું કરવાનું? આ સૂત્ર મૂકવાનું, એક્સનો વર્ગ minus alpha plus beta into x minus alpha into beta. પછી એમાં કિંમત મૂકી અને જે ઉડતું હોય એ ઉડાડી અને બાકીનો સરવાળો બાદબાકી કરશો એટલે એક બહુપદી મળશે, એક્સ સ્ક્વેર માઇનસ 10 એક્સ પ્લસ 22. એ હશે આપણી દ્વિઘાત બહુપદી. ચલો આગળ નવમું, alpha plus beta plus gamma બરાબર શું આવશે? આ બંનેમાંથી એક જવાબ આવશે. તો સરવાળા માટે આપણે જોયું કે શૂન્યનો સરવાળો હોય તો શું થાય? તો આલ્ફા પ્લસ બીટા બરાબર માઇનસ બી અપોન એ, આ રીતના બનશે. તો alpha plus beta plus gamma ત્રણ હોય તો એ જ બનશે, એટલે માઇનસ બી અપોન એ, એટલે આ જ જવાબ આવશે, બરોબર? માઇનસ બી અપોન એ. ચલો નીચે one upon alpha plus one upon beta બરાબર ખાલી જગ્યા. હવે આનું સાદુરૂપ કઈ રીતના આપવાનું? તો ચોકડી ગુણાકારની મદદથી. તો જો અહીંયા આગળ આપણે જોઈએ છે ને, આ રીતના એક ચોકડી પડશે તો એ ગુણાકાર, તો બીટા ગુણ્યા એક એટલે શું આવશે? બીટા પ્લસ આલ્ફા ગુણ્યા એક એટલે આલ્ફા, અને નીચે આ બંનેનો થશે ગુણાકાર, બરોબર જાતે, એટલે આલ્ફા ઇન્ટુ બીટા. ચલો કિંમત મૂકીએ. આલ્ફા પ્લસ બીટા જે આપણે સરવાળો કરીએ છીએ ને, આ સરવાળો કરીએ શૂન્યનો, તો આલ્ફા પ્લસ બીટા એની કિંમત શું મૂકીએ? માઇનસ બી અપોન એ. તો ઉપર મૂકીએ માઇનસ બી અપોન એ. ચલો નીચે ગુણાકાર આલ્ફા ઇન્ટુ બીટા, તો શું મૂકશું આપણે? સી અપોન એ. તો આ મૂકીએ સી અપોન એ, બરોબર? હવે જો આ છેદનો છેદ હોય અંશમાં જાય, છેદનો છેદ અંશમાં જશે અને અંશનો છેદ છેદમાં આવશે, આ રીતના થાય. આ ઉપર હોય શું હોય? અંશ. અંશનો છેદ એ છેદમાં જાય અને આ છેદનો છેદ હોય અંશમાં જાય. તો ચલો માઇનસ બી એનો એ આવશે નીચે, ગુણ્યા અહીંયા આગળ સી એનો એ જશે ઉપર, તો આ એ થઈ ગયા કેન્સલ, તો શું આવશે? માઇનસ બી અપોન સી. તો આપણો જવાબ શું આવશે? Minus B upon C. આ રીતના તમે આને સાબિત કરી શકો. સરવાળાની કિંમત મૂકવાની, ગુણાકારની મૂકવાની. અહીંયા આગળ અંશનો છેદ છેદમાં જાય, છેદનો છેદ અંશમાં જાય, એ થશે કેન્સલ, તો માઇનસ બી અપોન સી, તો એ બનશે બી અપોન સી આપણો જવાબ. આ વિડીયોમાં આપણે 1થી 10 સુધીના દાખલા જે પરીક્ષામાં પૂછાયેલા હતા એની ચર્ચા કરી. ચલો જોઈએ આગળ દાખલા નંબર 11, જેમાં શૂન્યનો સરવાળો અને ગુણાકાર અનુક્રમે માઇનસ ત્રણ અને બે હોય તેવી દ્વિઘાત બહુપદી મેળવો. અહીંયા આગળ શૂન્યનો સરવાળો આપેલો કેટલો? માઇનસ ત્રણ અને ગુણાકાર આપેલો છે બે. તો ચલો ડાયરેક્ટ સૂત્ર ઉપરથી આપણે બહુપદી મેળવશું. તો ચલો લખીએ અહીંયા આગળ પી ઓફ એક્સ બરાબર, ચલો સૂત્ર કયું બનશે? એક્સનો વર્ગ માઇનસ, પહેલાં જુઓ સરવાળો, તો અહીંયા આગળ આલ્ફા પ્લસ બીટા, શૂન્યનો સરવાળો શું થાય? Alpha plus beta into x plus, ચલો એનો ગુણાકાર, તો આલ્ફા ઇન્ટુ બીટા. આ રીતના સૂત્ર આવશે. X square minus alpha plus beta into x, એટલે આ શૂન્યનો સરવાળો.
પ્લસ આલ્ફા ઇન્ટુ બીટા એટલે શૂન્યનો ગુણાકાર. હવે જે કિંમત આપેલી છે એ મૂકીએ. ચલો, એક્સનો વર્ગ, તો એક્સનો વર્ગ માઇનસ આલ્ફા પ્લસ બીટા એટલે જુઓ શૂન્યનો સરવાળો કેટલો આપેલો છે? માઇનસ ત્રણ, તો માઇનસ ત્રણ એક્સ પ્લસ ગુણાકાર તો કેટલો? બે, તો અહીં આગળ આવશે બે. તો ચલો, x square minus minus plus ત્રણ એક્સ પ્લસ બે. તો અહીં આગળ આપણી બહુપદી કઈ બનશે? પી ઓફ એક્સ બરાબર એક્સ સ્ક્વેર પ્લસ ત્રણ એક્સ પ્લસ બે. આ બનશે આપણી દ્વિઘાત બહુપદી. ખબર પડી કઈ રીતના બનશે? સૂત્ર કયું આવશે? એક્સનો વર્ગ માઇનસ, પછી જુઓ સરવાળો તો alpha plus beta into x minus alpha into beta. અહીંયા આગળ જુઓ સરવાળો બે શૂન્યનો, બે શૂન્યનો ગુણાકાર. અહીંયા આગળ સરવાળોની ગુણાકાર આપેલો છે. સરવાળો કેટલો? તો માઇનસ ત્રણ, તો માઇનસ ત્રણ. ગુણાકાર કેટલો? બે, તો અહીંયા આગળ આવશે બે. અહીંયા આગળ માઇનસ માઇનસ પ્લસ થશે એટલે પ્લસ ત્રણ એક્સ પ્લસ બે. તો બહુપદી કઈ બનશે? એક્સનો વર્ગ પ્લસ ત્રણ એક્સ પ્લસ બે. એ બનશે આપણી દ્વિઘાત બહુપદી. ચલો 12, દ્વિઘાત બહુપદી પી ઓફ એક્સ બરાબર એક્સ સ્ક્વેર માઇનસ ત્રણ એક્સ પ્લસ બેના શૂન્યનો ગુણાકાર ખાલી જગ્યા છે. અહીંયા આગળ દ્વિઘાત બહુપદી આપેલી છે કઈ? પી ઓફ એક્સ બરાબર એક્સ સ્ક્વેર માઇનસ ત્રણ એક્સ પ્લસ બે. હવે આનું શું શોધવાનું? જુઓ શૂન્યનો ગુણાકાર, તો પહેલાં એ બી અને સી આપણે નક્કી કરી દઈએ. તો ચલો એ બરાબર કેટલા આવશે? તો એ આગળ સહગુણક કેટલો? એક હશે એટલે એક. બી બરાબર કેટલા આવશે? તો માઇનસ ત્રણ. અને સી બરાબર કેટલા આવશે? તો સી બરાબર આવશે બે. હવે શૂન્યનો ગુણાકાર, એનું સૂત્ર કયું થશે? શૂન્યનો ગુણાકાર. ચલો શૂન્યનો ગુણાકારનું સૂત્ર શું થાય? સી અપોન એ, અને સરવાળો હોય તો માઇનસ બી અપોન એ. અહીંયા આગળ શૂન્યનો ગુણાકાર એટલે થશે સી અપોન એ. તો ચલો સી કેટલો આપેલો છે અહીંયા આગળ? તો બે. એ કેટલો આપેલો છે? એક. તો આપણો જવાબ શું આવશે? બેના છેદમાં એક. હવે જુઓ બેના છેદમાં એક આપેલો નથી, તો બે ભાગ્યા એક કરીએ એટલે જવાબ આવશે બે. તો આપણું શૂન્ય કયું બનશે? બે, ઓપ્શન નંબર એક. આ બનશે આપણો જવાબ. ખબર પડી કઈ રીતના બનશે? એક્સનો વર્ગ માઇનસ ત્રણ એક્સ પ્લસ બે, એમાં એ બી સી ધારીએ તો એ શું આવશે? એક્સની સાથે જોડાયેલ સંખ્યા એટલે એક. પછી બી શું આવશે? તો માઇનસ ત્રણ, સી આવશે બે. શૂન્યનો ગુણાકાર બરાબર સી અપોન એ. સી એટલે બે, એ એટલે એક. બે ભાગ્યા એક નથી આપેલા આ રકમ આ ઓપ્શનમાં, એટલે શું કરવાનું? ભાગાકાર કરશું બે ભાગ્યા એક, તો જવાબ આવશે બે. તો એ આગળ આપણું શૂન્ય કયું બનશે? શૂન્યનો ગુણાકાર બનશે બે. ચલો આગળ 13, દ્વિઘાત બહુપદી પી ઓફ એક્સ બરાબર a x square plus b x plus c, જો a does not equal to zero ના શૂન્ય આલ્ફા અને બીટા હોય તો આલ્ફા પ્લસ બીટા બરાબર ખાલી જગ્યા.
બહુપદી જુઓ, તમને કમ્પ્લીટ આપેલી જ છે. આપણે જે રીતના ઘાત લખીએ એ રીતના a x square plus b x plus c, complete બહુપદી આપેલી છે ને. તો અહીંયા આગળ આલ્ફા પ્લસ બીટા એટલે સરવાળો શું થાય શૂન્યનો? તો માઇનસ બી અપોન એ, આ જ સૂત્ર આવશે. તો minus b upon a, option number A. ચલો 14, પી ઓફ એક્સ બરાબર એક્સની ત્રણ ઘાત માઇનસ એક્સના શૂન્યોની સંખ્યા ત્રણ છે. તો જુઓ, શૂન્યોની સંખ્યા ત્રણ શું હોઈ શકે? સાચું કે ખોટું? તો હા, હોઈ શકે. કેમ હોઈ શકે? અહીં આગળ મહત્તમ ઘાત કેટલી છે? મહત્તમ એટલે વધુમાં વધુ ઘાત. આપેલી બહુપદીની વધુમાં વધુ ઘાત ત્રણ આપેલી છે, તો એના શૂન્ય કેટલા હોવા જોઈએ? ત્રણ હોવા જોઈએ. વધુમાં વધુ કેટલા? ત્રણ. તો પી ઓફ એક્સ બરાબર એક્સની ત્રણ ઘાત માઇનસ એક્સના શૂન્યોની સંખ્યા ત્રણ છે, તો એ બનશે સાચું. હવે એ શૂન્ય કયા ત્રણ હશે? તો એક, માઇનસ એક અને જીરો. કયા ત્રણ શૂન્ય હશે? એક હશે, માઇનસ એક અને જીરો. જેટલી મહત્તમ ઘાત હોય એટલે એના શૂન્યોની સંખ્યા હશે. ત્રણ મહત્તમ ઘાત છે તો શૂન્યોની સંખ્યા કેટલી હશે? ત્રણ હશે. ચલો 15, પી ઓફ એક્સ બરાબર એક્સ સ્ક્વેર માઇનસ સાત એક્સ પ્લસ 10ના શૂન્યની સંખ્યા ત્રણ છે. તો જુઓ, મહત્તમ ઘાત કેટલી આપેલી છે અહીંયા આગળ? બે. અને શૂન્યની સંખ્યા કેટલી આપેલી છે? ત્રણ. તો શું આ સાચું છે? તો ના, આ વાક્ય કેવું બનશે? ખોટું. બરોબર, જવાબ આવશે ખોટું. મહત્તમ ઘાત બે હોય તો શૂન્યની સંખ્યા કેટલી મળવી જુઓ? બે મળવી જુઓ. પછી આગળ ત્રણ આપેલી છે એટલે એ વિધાન ખોટું. ચલો 16, પી ઓફ એક્સ બરાબર બે એક્સ માઇનસ છનું શૂન્ય શોધો. બહુપદી આપેલી છે બે એક્સ માઇનસ છ. તો લખીએ આપણે પી ઓફ એક્સ બરાબર બે એક્સ માઇનસ છ બરાબર જીરો. હવે આ જે માઇનસ છ એ બરાબર અહીંયા બાદ લાવીશું તો બે એક્સ બરાબર જીરો પ્લસ છ, આ માઇનસ છ બરાબરની આ બાજુ આવશે એટલે શું બનશે? પ્લસ છ. તો એક્સ બરાબર શું બનશે? બે એક્સ બરાબર છ, એક્સ બરાબર છ ભાગ્યા બે, તો બે તરી છ, તો એક્સ બરાબર ત્રણ. તો શૂન્ય શું મળશે આપણું? ત્રણ. અહીંયા આગળ પી ઓફ એક્સ બરાબર બે એક્સ માઇનસ છ આપેલા છે, તો પી એક્સ બરાબર બે એક્સ માઇનસ છ બરાબર આપણે જીરો લઈએ. આ છ બરાબરની આ બાજુ આવશે એટલે પ્લસ થશે, તો જીરો પ્લસ છ એટલે છ, બે એક્સ બરાબર છ. તો એક્સ બરાબર શું આવશે? છ. આ બે ગુણાકારમાંથી ભાગાકારમાં આવશે એટલે બે તરી છ, તો એક્સ બરાબર ત્રણ, એ આપણું શૂન્ય થશે. તો અહીંયા આગળ જો વિકલ્પમાં આપેલા છે એક, ત્રણ અને ચાર, તો શૂન્ય શું આવશે? ત્રણ. ચલો 17, પી ઓફ એક્સ બરાબર six x square minus three minus seven એક્સના શૂન્યનો ગુણાકાર ખાલી જગ્યા છે. હવે અહીંયા આગળ એ અને બી અને સી ધારો તો ખાસ ધ્યાન રાખવાની. પહેલું પદ એ એટલે એક્સનો વર્ગ એ પદ આવશે, બીજું કયું આવશે? તો એક્સ વાળું પદ આવશે અને ત્રીજું પદ આવશે અચળ પદ હશે. પણ અહીંયા આગળ જુઓ કઈ રીતના આપેલું છે, એક્સનો સ્ક્વેર, અચળ પદ અને એક્સ. તો પહેલાં આને ગોઠવીએ લાઇનમાં. તો જુઓ પી ઓફ એક્સ બરાબર છ એક્સનો વર્ગ માઇનસ સાત એક્સ. જો આ કદાચ પ્લસ આપેલું હોય તો એ આગળ પ્લસ લખો, બરાબર? એટલે આ સાત એક્સ તમે લ્યો તો આગળ જે નિશાની હોય એ પણ સાથે લેવાની. એટલે છ એક્સનો વર્ગ માઇનસ સાત એક્સ માઇનસ ત્રણ, ત્રણ પણ એવા જ જે રીતના સૂત્ર આપેલું હોય એ રીતના લેવાનું. આગળ જો માઇનસ હોય તો માઇનસ, પ્લસ હોય તો પ્લસ. તો છ એક્સનો વર્ગ માઇનસ સાત એક્સ માઇનસ ત્રણ. હવે એ બી સી ધારીએ તો એ બરાબર છ, બી બરાબર માઇનસ સાત ને સી બરાબર શું હશે? માઇનસ ત્રણ. આ રીતના થશે. પહેલાં એક્સના વર્ગવાળું પદ, પછી એક્સવાળું અને પછી અચળ પદ. ચલો, શૂન્યનો ગુણાકાર. તો ગુણાકારનું સૂત્ર શું થાય? શૂન્યનો ગુણાકાર સી અપોન એ. આ રીતના પેલું સૂત્ર લખી દઈએ, C upon A, alpha into beta બરાબર સી અપોન એ. ચલો, સી એટલે શું આવશે? માઇનસ ત્રણ. તો અહીંયા આગળ લખીએ માઇનસ ત્રણ. નેચર એ એટલે તો છ, તો અહીંયા આગળ છ. ચલો, ત્રણ દુ છ, આ રીતના ભાગ પડશે. ત્રણ દુ છ, ઉપર કંઈ ના હોય એટલે માઇનસ એક અને નીચે બે. આ બનશે આપણું શૂન્યનો ગુણાકાર. તો જવાબ શું આવશે? માઇનસ એકના છેદમાં બે. તો પી ઓફ એક્સ બરાબર છ એક્સનો વર્ગ માઇનસ ત્રણ માઇનસ સાત એક્સના શૂન્યનો ગુણાકાર ખાલી જગ્યા છે. તો શું આવશે? માઇનસ એકના છેદમાં બે છે. ચલો, દાખલા નંબર 18. પી ઓફ એક્સના શૂન્ય લખો. તો એ આગળ આલેખ આપેલો છે. આલેખ એક્સ અક્ષ ઉપર જો છેદે તો આપણે શૂન્યની સંખ્યા ગણીશું. તો જો આ જે આલેખ છે ને એક્સ અક્ષ આ બનશે. તો જો અહીંયા આગળ છેદશે એટલે એક, અહીંયા આગળ છેદશે એટલે બે, આગળ અડતો નથી એટલે શું આવશે? પી ઓફ એક્સ બરાબર બે. શૂન્યની સંખ્યા કેટલી આવશે? બે. જો અહીંયા આગળ આપણે દાખલા નંબર 11થી દાખલા નંબર 18ની ચર્ચા કરી. આ બધા જ દાખલા એ પરીક્ષામાં પૂછાયેલા છે. હજુ આગળ કેટલાક બીજા દાખલા બાકી છે, એની પણ સાથે સાથે ચર્ચા કરીએ. ચલો જોઈએ આગળ દાખલા નંબર 19. દ્વિઘાત બહુપદી છ એક્સનો વર્ગ માઇનસ ત્રણ માઇનસ સાત એક્સના શૂન્ય શોધો તથા તેમનો શૂન્ય અને સહગુણકો વચ્ચેનો સંબંધ ચકાસો. આ ત્રણ ગુણનો દાખલો આગળની બોર્ડની પરીક્ષામાં પૂછાયેલો છે. તો ચલો, પહેલાં બહુપદી કઈ આપેલી છે એના એ, બી અને સી આપણે ધારી લઈએ. તો એ આગળ પી ઓફ એક્સ બરાબર છ એક્સનો વર્ગ માઇનસ ત્રણ માઇનસ સાત એક્સ. આ બહુપદી ક્રમમાં આપેલી છે. તો જુઓ, પહેલાં એક્સનો વર્ગ આપેલો છે, પછી અચળ પદ આપેલું છે અને પછી સાત એક્સ વાળું પદ આપેલું છે. તો પહેલાં આને આપણે ક્રમમાં ગોઠવીએ. ક્રમમાં ગોઠવીએ એટલે શું? એક્સનો વર્ગ પ્લસ એક્સ પ્લસ અચળ પદ, એ રીતના આવશે ને? તો ચલો, એ રીતના આને ગોઠવીએ તો કઈ રીતના ગોઠવાશે? પહેલાં શું આવશે? તો છ એક્સનો વર્ગ, પછી આવશે માઇનસ સાત એક્સ, પછી આવશે માઇનસ ત્રણ. હવે આમાંથી આપણે એ બી સી લખીએ તો એ બરાબર છ, બી બરાબર માઇનસ સાત, સી બરાબર માઇનસ ત્રણ.
ખબર પડી પહેલાં શું કરવાની? જે પદ આપેલા હોય તેને ક્રમમાં ગોઠવીશું. પહેલાં એક્સ સ્ક્વેર, પછી એક્સ અને પછી અચળ પદ. તો છ એક્સનો વર્ગ માઇનસ સાત એક્સ માઇનસ ત્રણ. પછી એબીસી લખીએ તો એ બરાબર છ, બી બરાબર માઇનસ સાત, સી બરાબર માઇનસ ત્રણ. ચલો, હવે આગળ પહેલાં શું કરશું? શૂન્ય શોધો. તો આપેલી બહુપદીના શૂન્ય શોધીએ. શૂન્ય શોધવા માટે શું કરીશું અહીંયા આગળ? તો જુઓ, છ એક્સનો વર્ગ માઇનસ સાત એક્સ માઇનસ ત્રણ, આ પ્રથમ પદ અને છેલ્લું પદ એ બંનેનો શું કરીશું આપણે? તો ગુણાકાર કરીશું. તો પ્રથમ પદ અને છેલ્લા પદનો ગુણાકાર કરીએ તો શું જવાબ આવશે? તો જુઓ, છ એકા છ, છ દુ બાર, છ તરી અઢાર. તો એ આગળ અઢાર. હવે અઢારના એવા બે ભાગ પાડીએ કે જેનો સરવાળો બાદ બાકી સાત થવો જોઈએ. ચલો, એવા બે ભાગ પાડીએ તો એ આગળ જુઓ, નવ દુ અઢાર. આ રીતના ભાગ પડશે. કયા ભાગ પડશે? નવ દુ અઢાર. અને નવમાંથી બે જોઈએ તો શું આવશે? સાત. આ અઢારના એવા બે ભાગ પાડવાના કે જેનો ગુણાકાર અઢાર થવો જોઈએ, સરવાળો બાદબાકી કરવામાં આવશે તો એ સાત આવવો જોઈએ. તો નવ દુ અઢાર, નવમાંથી બે જોઈએ તો સાત. તો આની જગ્યાએ હવે આપણે આ લખીએ, બરાબર? પાછળ આવશે જીરો. તો ચલો, છ એક્સ સ્ક્વેર માઇનસ, અહીંયા આગળ મોટી સંખ્યા માઇનસ લખશું, માઇનસ નવ એક્સ પ્લસ બે એક્સ માઇનસ ત્રણ બરાબર જીરો. મોટી સંખ્યા નવ એ માઇનસ એટલા માટે લીધી કે અહીંયા આગળ જો માઇનસ પ્લસ માઇનસ થશે એટલે નવમાંથી બે જોઈએ તો શું આવશે? સાત થશે. તો માઇનસ સાત, એટલે મોટી સંખ્યા માઇનસ લેવાની. હવે આ બંનેમાંથી સામાન્ય નીકળતું હોય આપણે સામાન્ય કાઢીશું. ચલો, આ બંનેમાંથી સામાન્ય શું નીકળશે? તો ત્રણ નીકળશે. જો ત્રણ દુ છ, ત્રણ તરી નવ, એટલે ત્રણ નીકળશે. બીજું શું આવશે? તો એક એક્સ નીકળશે. તો અંદર શું વધશે? તો બે એક્સ, એટલે ત્રણ દુ છ એક્સનો વર્ગ માઇનસ, ચલો હવે આવશે ત્રણ, ત્રણ તરી નવ અને એક્સ. ચલો, પ્લસ બીજા કૌંસમાં સામાન્ય શું નીકળશે? તો જુઓ, બે એક્સ માઇનસ ત્રણ, આ જે કૌંસ છે એનો એવો આ કૌંસ બહાર આવશે તો અહીં આગળ વધશે શું? ખાલી આવશે એક. બરાબર? આ રીતના થાય ને? જો અલગ પાડીએ તો બે એકા બે એટલે બે એક્સ પ્લસ માઇનસ માઇનસ ત્રણ એકા ત્રણ. હવે આમાંથી એક કૌંસ એટલે બે એક્સ માઇનસ ત્રણ બરાબર જીરો, બીજું હશે ત્રણ એક્સ પ્લસ એક બરાબર જીરો. ચલો, આ માઇનસ ત્રણ એને આ બાજુ લઈએ એટલે પ્લસ ત્રણ બનશે. તો બે એક્સ બરાબર જીરો પ્લસ ત્રણ, તો અહીં આગળ શું આવશે? બે એક્સ બરાબર ત્રણ અને એક્સ બરાબર ત્રણ ભાગ્યા બે, એક શૂન્ય મળશે. આ એક્સ બરાબર ત્રણ ભાગ્યા બે. એ રીતના આ બાજુ જોઈએ, આ પ્લસ એક બરાબરની આ બાજુ આવશે એટલે માઇનસ એક. તો ત્રણ એક્સ બરાબર જીરો માઇનસ એક, તો ત્રણ એક્સ બરાબર માઇનસ એક, તો એક્સ બરાબર શું આવશે? માઇનસ એક. આ ગુણાકારમાંથી નીચે આવશે એટલે ભાગાકારમાં એક્સ બરાબર માઇનસ એક છેદમાં ત્રણ, આ રીતના બનશે. અને આલ્ફા ધારીએ તો આલ્ફા બરાબર ત્રણ અપોન બે, આ આવશે બીટા, તો બીટા બરાબર માઇનસ એકના છેદમાં ત્રણ. તો આ બે શૂન્ય મળી ગયા. શૂન્ય કઈ રીતના શોધવાના એ ખાસ ધ્યાન આપજો. પહેલાં જે ત્રિઘાત બહુપદી આપી હોય તે લખવાની. જો એ ક્રમમાં ના હોય તો એને ક્રમમાં ગોઠવશું. એટલે પહેલાં આવશે એક્સનો વર્ગ, પછી આવશે એક્સ વાળું પદ, પછી આવશે અચર પદ. એબીસી ધારી અને અહીંયા આગળ પહેલાં અને છેલ્લા પદનો કરીશું ગુણાકાર. ગુણાકાર એ રીતના કરવાનો કે સરવાળો બાદબાકી કરતો જવાબ વચ્ચેના પદ જેટલો આવવો જોઈએ. 9 દુ 18, બંનેને એક્સ એક્સ તરીકે ધારી લઈશું. પછી બંને પદમાંથી સામાન્ય વસ્તુઓ બહાર કાઢીશું. સામાન્ય જે બહાર નીકળશે એક કૌંસ એનો બનશે અને આ બે કૌંસ આવશે સરખા, એટલે એક વાર એને લખીશું. અહીંયા આગળ માઇનસ ત્રણ એ આ બાજુ આવશે એટલે પ્લસ ત્રણ, તો એક્સ બરાબર ત્રણ ભાગ્યા બે. અહીંયા આગળ પ્લસ એક બરાબરની આ બાજુ એટલે માઇનસ એક, તો એક્સ બરાબર માઇનસ એક ભાગ્યા ત્રણ. એકને આલ્ફા ધારી લ્યો, એકને બીટા, આ બંને આપણા શૂન્યો. હવે આગળ શૂન્યનો સહગુણક સાથેનો સંબંધ ચકાસો. તો સહગુણક સાથે બે રીતે જોડાયેલા હોય, એક હોય સરવાળાથી અને બીજો હોય ગુણાકારથી. તો એ આગળ લખીએ શૂન્યનો સરવાળો, સાથે જ લખીએ શૂન્યનો ગુણાકાર. શૂન્યનો સરવાળો એટલે થશે આલ્ફા પ્લસ બીટા અને એનું સૂત્ર આવશે માઇનસ બી અપોન એ. આ સરવાળા માટે બંને સૂત્રો ખાસ ધ્યાન રાખજો. સરવાળા એટલે આલ્ફા પ્લસ બીટા, આ બંને જે સૂત્ર મળે એનો સરવાળો બરાબર આ માઇનસ બી અપોન એ. આ બંને સૂત્રમાં આપણે કિંમત મૂકીશું એટલે જવાબ કેવો આવો જુઓ, સરખો. એ રીતના શૂન્યનો ગુણાકારનું સૂત્ર આવશે આલ્ફા ઇન્ટુ બીટા બરાબર સી અપોન એ. આ બંનેમાં કિંમત મૂકીશું પેલી એટલે જવાબ કેવો આપવો જુઓ, સરખો આપવો જોઈએ. તો ચલો આલ્ફા પ્લસ બીટા કરીએ, કેટલો આવશે? ત્રણ અપોન બે પ્લસ બીટાની કિંમત કેટલી આપેલી છે? માઇનસ એક છેદમાં ત્રણ. પહેલાં નિશાની આપણે જોઈ લઈએ, ત્રણ અપોન બે, ચલો પ્લસ માઇનસ માઇનસ એક અપોન ત્રણ. હવે છેદ સમાન કરવા, છેદ સમાન કરવા શું કરવાનું? ચોકડીમાં ગુણાકાર કરીશું. તો ત્રણ તરી નવ, તો નવ માઇનસ બે એકા બે અને નીચે આ બંનેનો ગુણાકાર ત્રણ દુ છ. ફરીથી જોઈએ આપણે શું કર્યું, આ ત્રણ તરી નવ, બે એકા બે, વચ્ચે માઇનસ તો માઇનસ, બે તરી છ, ચોકડી ગુણાકાર કર્યો. ચલો નવમાંથી બે જોઈએ એટલે સાત અને નીચે આવશે છ, સાત અપોન છ એ મળશે આપણો આલ્ફા પ્લસ બીટા, બરોબર? કેટલું? સાત અપોન છ. હવે સૂત્ર પ્રમાણે ચેક કરીએ તો જુઓ માઇનસ બી અપોન એ, તો માઇનસ બી અપોન એની કિંમત કેટલી આપેલી? જો અહીંયા આગળ આપણે ધારેલી માઇનસ બી એટલે માઇનસ સાત, તો અહીંયા આગળ મૂકીએ આ માઇનસ અને માઇનસ સાત, આ માઇનસ એ આવશે સૂત્રનું. ચલો નીચે એ, એ બરાબર કેટલા છે અહીંયા આગળ? તો છ, તો અહીંયા આગળ મૂકીશ છ. આ માઇનસ માઇનસ થશે પ્લસ, તો ઉપર સાત અને નીચે છ.
તો જુઓ, આ બંને જવાબ કેવા આવ્યા? સરખા આવ્યા. એ બંને જવાબ સરખા આવવા જોઈએ તો એ થશે આપણો સરવાળા અને શૂન્ય વચ્ચેનો સંબંધ. એ જ રીતના જોઈએ ગુણાકારનો, તો આલ્ફા ઇન્ટુ બીટા. આલ્ફા એટલે કેટલા આપેલા છે? 3/2 ગુણ્યા બીટા એટલે -1/3. ચલો, ગુણાકાર ઉપર ઉપરનો થાય, ત્રણ એકા ત્રણ એટલે -3, નીચે બે તરી છ એટલે છ, તો -3/6. છેદ ઉડાડો તો ઉડી શકે, બરોબર? ચલો, આગળ હવે લખીએ સી અપોન એ. તો સી અપોન એની કિંમત, સી કેટલા? -3 અને એ કેટલા? છ. તો સી એટલે -3 અને એ એટલે છ, તો એ કેટલા આવશે? એની કિંમત એટલે છ. તો જુઓ, -3/6, અહીંયા આગળ પણ -3/6. તો આ હતો શૂન્ય અને એના સહગુણક વચ્ચેનો સંબંધ. આ રીતના સરવાળાનો સંબંધ દર્શાવી શકાય. Alpha plus beta minus B upon A, બંનેની કિંમત કેવી આવશે? સરખી. શૂન્યનો ગુણાકારનો સંબંધ alpha into beta, C upon A, બંનેનો સંબંધ કેવો આવશે? સરખો. તો અહીં આગળ આપણે દાખલા નંબર 19ની ચર્ચા કરી. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.